બધાને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ અને બધાને હેપી મકર સંક્રાંતિ. તો અમારા પાટલા આવની જો આવી ગયા ખીહેર કરવા, પતંગ પતંગ જગાવી રહ્યા છે. અને ગોગુ જો ફિરકો લઈને બેઠી અને બે ત્રણ પતંગ કપાઈ ગઈ ને તો રિહાઈ ગઈ. હમણાં તારે નવી પતંગ લેતો આવું તો ટેન્શન ન લે. અને જો અમારે આવી ગયા ધોનીભાઈની જો આવી ગયા. આદિ હે ને જો પતંગ ઉડાડે છે. શું કે આદિ ઉડે ને? આદિને જો પતંગ અહીં ક્યાં નારિયેળીમાં હલવાઈ ગઈ છે. આ એમ પાછા આદિ નાના નારિયેળીમાં તો બીજી પતંગ હે કાદી. બાજુમાં આપણે ભાવા કાકા હે જો, એ પણ પતંગ ચગાવવાની કોશિશ કરી રહ્યા છે પણ ચગતી નથી. પવન થોડોક ડાઉન થઈ ગયો છે અને આમ બધા પતંગ લૂંટે છે થોડાક. એક વાં બેઠો, એક વાં વાં કોણ હોય એ નથી ખબર મને. ભાવા કાકા જોવે કે આપણે આ બધાની શકે ને આપણી કેમ નથી શકતી. હું કે ભાવા કાકા જો પતંગ આવી. હાલો પતંગ જો છોકરા અમારે સક્સેસ કહેવાય જો આ એમ જંગ જીતી લીધી એવું લાગ્યું છે ને.
જો આવે ઉપર બીજી. આ બાજુ ચાલુ દોરો હોય તો અપાય, નકર ન અપાય.
હાલો પતંગ ઉપર બધી બાજુ પતંગ કપાઈને જ આવે જો.
દોરા પણ ટૂંકા ઓલા બે.
આદિ લૂંટવાની કોશિશ કરી રહ્યો છે.
એ આદી એ પાઈ જાઓ ઈ. જરી ગા જરી.
બેન ભાઈને ભાઈ બાજે છે જો કે મને પતંગ ડાગલી એમ કહે કે મને પતંગ ચગાવવા દ્યો એમ. એની મમ્મી જો લૂંટે છે ને. જો તમે આખું પ્લાનિંગ જોવો તમે એમ. જો પતંગ પકડી લીધી એની મમ્મીએ પતંગ પકડી લીધી. આદિ બેહી ગયો હે અને ડાગલી જો મલકાવા માંડી એમ.
ફાઇનલી હાથમાં આવી ગઈ.
હા.
ફાઇનલી પાડી હોત દે એવું લાગે. આમ ક્યાં ગામમાં લઈ જાય? મગા લેતા નહીં.
હાલો જો આની આની મને લાગે ઢબાડી દી છે. શું કહેવાય ઢબાડી દે પડી જાય શું કહેવાય?
હમણાં પવન આમ નહીં તો આમ ચડાવે. એ બાંડો આયો જો.
ડાગલી જો એ પતંગ લૂંટી ન શકી જો બહુ દુખી છે. એના મમ્મી પણ થોડાક મલકાતા હતા કે મારી છોકરી એને પતંગ લૂંટીને આવશે, પણ તો ડાગલી હવે બીજી પતંગ ઉપર ફોકસ કરી નાખ્યું. એક પતંગ વહી ગઈ છે. એની માસી પણ મલકાઈ છે જો. ખુશ છો તું?
बहुत खुश हूँ मैं।
આદિ તો જો હા એમાં એમ કાપે કાપે કાપે. નયનને જો લીંબુ જોતું હતું તો એ લીંબુડી પાસે આવી ગયો લાઈવ લીંબુ તોડવા. આવું હલાય લીંબુડી તોય પડશે લીંબુ તમારી.
જોરિયો માં લીંબુ. હાલો બસ, જો ને એને લીંબુ લઈ લીધું અને ભાઈ ખાવા. ધમો પણ આવી રહ્યો છે. પતંગ ગામમાં ચગાવતો હતો, પણ હવે કે એના દીપક માસા પાસે જવું પતંગ ચગાવવા. એટલે જો આવી રહ્યો છે એન્ટ્રી મારીને, વ્હાઈટ શર્ટ ને બ્લેક પેન્ટ. જો ધમો આવી ગયો છે. આ એમ બીજો દિલો અને બીજો જે કંઈક કે જો હોન્ડા લઈને એને પતંગ લૂંટે, લૂંટી લીધી. જો બનિયારો જો માં આવશે, જો દોરો વીટે છે. એવું નથી કરોડપતિ હોય ઈ પતંગ નો લૂંટે. જો એ કરોડપતિ માણસ હોન્ડા લઈને પતંગ લૂંટવા આવ્યો હે.
મેં કીધું એ મેં જાય.
જો આપણે આજે પતંગ ચગાવીને હવે થાકી ગયા છે અને બાટલા સાસુએ જો આપણે પ્રોગ્રામ કર્યો છે, મસ્ત એવું આયોજન રાખેલું છે. ચાપડી ચાક ને શું બનાવ્યું? શાક છે ને એ ઊંધિયું, ઊંધિયું ને જો સલાડ ને ભૂંગરા ને. તો ચલો હવે જમી લઈ. વિડીયો મજા આવી હોય તો સબસ્ક્રાઈબ કરતા જો, એટલે આપણે વ્લોગ બનાવતા રહી.